સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે હે ને 9 વાગે ગાન, બસ આગળ હે ને કામ કરી લીધું ને અમારે એને અટાણે જાવું વિવાહમાં. બસ આજે હે ને છેલ્લો દિવસે વિવાહનો કે ને.
આજે હે ને સાંજીમાં તો જઈ આવ્યા હતા.
હા, કાલે જાનમાં કિશન ગોતો.
જાનમાં કિશન જવાનું તો બધાને હતું, પણ બધાને પુગાણો નહીં, કિશન ગયો હતો ને અત્યારે તો અમે પણ અહીંથી નીકળી ગયા.
હા હા, તે બસ કામ બધું કરે ને કાલે જાય ને નિરાંતે પછી ઉપાધિ નહીં.
મોહી ત્યારેય નથી થયા જતા અડધા. કઈ જવાનું હે હવે? મામાના છોકરાનો વિવાહ છે ને ઘેર બેઠા.
હાલો આગળ પૂગી જઈએ.
હાલો હાલો ભાઈ, તૈયાર થાવ હવે.
થેપલા ખાવા જાવ.
સીતારામ.
સીતારામ
સીતારામ.
સીતારામ. હા, હજે તૈયાર નથી થઈ તો તમે હારા કહેવાય ને.
સીતારામ. નારે ના તક રોટલી કરી. જો કે બધે નાસ્તો કરીએ તો એ કે મારે.
તમારે મોર તૈયાર થઈને આવતા રહ્યા જો.
ફોટો પાડી દે. મારે નતું મેં માવો ખાધો પણ.
વિહાન તો જો બધાને પાણી પીવરા. વિહાન આને નથી દેવું.
હવે છે ને મામાને ઘેર આવી ગયા.
હા, દીધું હાલે તા.
મામાને ઘેર આવ્યા કે ને?
હા, મામાને ઘેર આવી ગયા હવે.
ખાવ માવો.
આ બધા તૈયાર થાય તો જાય ને.
નથી પીવું હવે કોઈને, રેવા દે.
આ મન નથી દેવું?
ઘરમાં.
હે, મન નથી દેવું પાણી? ના ના ભાઈ, મારે નથી પીવો. હું તા ખોટે ખોટા કાઓ.
હાલો સમજ જવું કે
મારું પેન્ડલ સીટ કાપે.
દિશા જો તૈયાર થઈ ગઈ અને બધાને વાટ જોઈએ કે ને.
હા હો. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? તો અટાણા અમે આવ્યા લગ્નમાં અજીતભાઈના.
આજનો દિન હે કે ને.
હા, આજ નદીના છે.
તો બસ જો શીતલ નાવા ગઈ તા કે નાઈને આવે ને પછી જઈએ અમે.
હા,
હાલો હાલો દિશા,
હાલો જાય હો.
હાલ હાલો, 5 મિનિટ.
અમારે શીતલ મામી તૈયાર થાય તો થાય ને કે ને.
શીતલ મામી બધાને વાહે હતા ને.
તારા બધા નાસ્તા નાસ્તા ને બધાને કરે તો વાર લાગે કે ને.
ચલો, અમે બધાયનું કરીને પછી તૈયાર થયા.
હાલો તમે હે ને બધા વિવાહમાં આવતા રહ્યા. વિવાહમાંથી ખાઈ પીને આ જતા વાણા. કાલ જાન ગઈ હતી, જાનમાં તમે કઈ નહોતા ગયા. કિશનભાઈ ગયા હતા. મને હમણાં મજા નહોતી એટલે હું નહોતી ગઈ. બધા કહેતા હતા કે આવી જા જાનમાં, આવી જાન, પણ હમણાં મજા નહોતી એટલે હું નહોતી ગઈ. ને મારી મમ્મી લુગડા નથી બદલાવ્યા, હું બદલાવ બદલાવ કરતી તો પહેરા
આગળ જ છે ને પૂગ્યા બસ અટાણે 4 વાગી ગયા ને ઘણીક બધી થોડી થોડી વાર બેઠા હતા એટલે એ 2 વાગે <laughs> બેહવાનું ચાલુ કર્યું તો તે ઘણીક ઘણીક વાર હગાને બધા ઉતારના બેઠા ઘણીક ને બસ આગળ અટાણે 4 વાગી ગયા ને આગળ, હા આગળ આવ્યા ને અમારે એને આ પાડોમાં તુરદારમાં અટાણે ઠેસર આવ્યું તે
ને મારા પપ્પા હા તે ન્યા ગયા, બાપ દીકરો બે ન્યા ગયા.
હા એ આ ટ્રેક્ટર લઈને હુયા એ પેલા ભોર ને ઉપાડવા હોય ને એટલે હુયા વગર તો ન ઉપડતી બસ એ.
તો 3 દી થયા હતા.
હા એ ભરવાર અટાણે ગયા ને વાદળા ને હાવી હું થગું ને અટાણે હાવી થઈ ગઈ ગરમ ગરમ આકર્ષણ છે અને થાળી વરસાદ નો આવે એવો બધો માહોલ થઈ ગયો.
હા ને 3 દી નો થાકડો છે ને આજે એક દી માં ઉતારવાનો છે.
હા એટલે વેટિયા અમારાથી જેટલા હે ને બન્યા ને એટલા અમે બનાવ્યા ને પછી દિશાને હમણાં પાછી મજા નહોતી ને એટલે પછી બહુ હા એટલે હું નહોતી ગઈ.
મારે તો 3 દી નો જાનમાં નહોતા ગયા, માંડવામાં નહોતા ગયા, હલ્દીમાં હું એક ગઈ હતી.
હા બધાએ કીધું હતું કે જાનમાં આવી જાઓ, પણ હું જઈને તો પાછી દિશાને જીવ બળીએ ખોટો મારી માં વહી ગઈ એટલે દિશા હારતે હું જાનમાં નહોતી, કિશનને ગયો તો હાલો એવું બધું હાલે.
તો અમારો વિડીયો અહીં પૂરો કરીએ.
હા
ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાને મહાદેવ મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ.